અમરેલીના જાફરાબાદમાં ધોધમાર વરસાદ ખાબક્યો. જાફરાબાદમાં ધોધમાર વરસાદથી જળબંબાકાર જેવી સ્થિતિ. જાફરાબાદની બજારોમાં ચારે તરફ પાણી પાણી જોવા મળ્યા. જાફરાબાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. જાફરાબાદ શહેરમાં ધોધમાર વરસાદ, જળબંબાકાર જેવી સ્થિતિ. આ જાફરાબાદના રસ્તાઓ આપ જોઈ રહ્યા છો કે જ્યાં એક તરફ વાહનો પાર્ક કરેલા છે અને નદીની જેમ પાણી વહી રહ્યું છે. સૂર્યકાંત અમારી સાથે જોડાઈ ગયા છે. સૂર્યકાંત, કેટલા ઇંચ વરસાદ વરસ્યો અને હાલમાં કેવી પરિસ્થિતિ છે જાફરાબાદમાં?
જે અમરેલીના જાફરાબાદની અંદર વહેલી સવારથી જ તે મેઘાવી માહોલ હતો. છેલ્લા 3-4 દિવસથી વરસાદ ન પડતા આજે લગભગ 40 મિનિટ ઉપરના સમયથી ધોધમાર અને અનરાધાર ભારે પવન સાથે વરસાદ જાફરાબાદ સિટીની અંદર વરસ્યો હતો, ગ્રામ્ય વિસ્તારમાં વરસ્યો હતો. લગભગ 1.5થી 2 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હોવાના સમાચાર છે અને બજારોની અંદર નદીઓ વહેતી થઈ. પવન સાથે વરસાદ વરસ્યો. કોસ્ટલ બેલ્ટમાં આ વરસાદ વરસતા લોકોએ પણ રાહત ગરમીમાંથી લીધી છે અને વહેલી સવારથી જ આ વરસાદ હતો એટલે દુકાનો શહેરની બંધ હતી, હજી ખુલી નથી. અને લગભગ એકાદ પોણી કલાકથી વરસી રહેલા આ વરસાદ જે છે તે જાફરાબાદ વાસીઓ માટે પણ ખૂબ સારો નીવડ્યો છે એવું પણ કહી શકાય. અને 2 દિવસના વરસાદ ન આવવાથી આ જે વરસાદ આવ્યો છે તે ગરમીમાંથી રાહત આપનારો વરસાદ છે. કોસ્ટલ બેલ્ટની અંદર જોકે વરસાદ ઓછો છે, પરંતુ 2 ઇંચ જેટલો જાફરાબાદ શહેરની અંદર વરસાદ ખાબકી ચૂક્યો છે. જી.
આભાર સૂર્યકાંત તમામ વિગતો માટે.